ફરના પીંગળા થયા હોય મોઢામાં દાંત ન હોય અને એ પછી સાલુ કહે એ ભલા મોરી રામા વગાડ ને ભાઈ એ ભલા મોરી રામા ભલા મો ठंडू लागे तड़के जय तो ततड़े इतलू बदु लांबू नहीं तड़िंग तड़िंग हाँ ये तिल करता ठंडू लागे तड़के जय तो ततड़े अटले हूँ खबर अटले हूँ खबर न खबर यो अटले हूँ खबर एक चप्पी सिंदूर तुम क्या जानो रमेश बाबू

કેવું નીકળું છે જો તો ખરા એ હું હાથ જોડીને પ્રાર્થના કરું તમને બધા કે સનાતન સંસ્કૃતિની વાત આવે ને એને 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 જાહેર કરો આ નથી આવવાનું નથી વૈશ્વિક એક બાજુ નીકળું બોલો કઈક નીકળો તો ને પાપડ નો ગુલ્લો નાના ને ભી ભાવે મોટા ને ભી ભાવે કાચા પાપડ પર પાપડ પાકડ

કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ત્યાં કઈ છે આ રહી હે કે આપણને મગજમાં ઉતરે એવું ત્યાં કઈ નથી કા હિન્દીમાં વાસે હે કે હિન્દીમાં વાસે આપણને થોડું મગજમાં ઉતરે ત્યાંથી ચોથા દાદા બોલો કથા ભલે ને હિન્દીમાં હોય કુંજી કાઠિયા મોહલ થાલ થોડો હિન્દીમાં હોય એમાં તો માલ કાપી નાખવાનો જ બોલો હા આ ભૂખા રે આ નો રે ભૂખા આની પણ શીખવા જેવું હું તો ભાઈ હાથ જોડીને પ્રાર્થના કરું મારો બાપુ જો વરના કદાચ પાંચ લાખ વધારે રળી જાવ ને તો મનમાં એવો ફાંકો ન રાખો કે મારા કુટુંબમાં મારી જેટલી કોઈને ખબર પડે એમ એવું કાઢી જ નાખો ઘણા એવું કહે ને કે મારા બાને ખબર નથી પડતી મારા દાદાને ખબર નથી એને ખબર પડે એટલે ગૂગલ નથી પડતી પૂછજો જો ગૂગલ ને હાલો ગૂગલ અમારી હાથ પેઢીના નામ આપો ગૂગલ થોડો ઘેરાસ આપી આવ્યો છે ને ખબર હોય એ કક્ષી બાપાને ખબર હોય એક દાદા બરોબર એમ આયેલા હતા ને એક ભાઈ પિશોરો શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો વિઘ્નેશ્વર આવરદાસ ઉભરી આલમ બોધરાય શકલાય જગદીતાય ના આગાના નાય સ્રોત એક નવી ભૂષિતાય ગૌરી સુતાય કે ના નમસ્તે કરીને શટરમાં અગરબત્તી ખોડ દીધી તો દાદા આવીને કહે રામ રામ ભાઈ રામ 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 બોલો બાપા ગાયનો ઘી રાખો હે બાપા ગાયનો ઘી રાખો ગાયનો ઘી કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથાને તગારા મળે ગાયનું ઘી ન મળે કે તો હું બોળિયા ટેંગાસ તમામ વસ્તુ મળે છે ઉતારી નાખો ને આમાં ગરાક લો ભાઈ સાહેબ એમ કરીને વી આઈ ગયા મંગળવાર પાછા આવ્યા રામ રામ ભાઈ રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો છો ગાયનું ઘી કે બાપા મારે આડીપીની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથન તગારા મળે ગાયનું ઘી ન મળે કે તાય હું રોજ ખોલે ખોલે ને બે જાઉં છો એમ કરીને વી આ ગયા બુધવાર પાછા આવ્યા રામ રામ ભાઈ કે રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો છો ગાયનું ઘી એને સીધી પાંચ કાળી પકડ્યું મગજ ફાટી ગયેલો હવે જો કઈ નું કી માંગુ ને તો બંદુકે દઈ દે બંદુકે દઈ દે બંદુકે દઈ દે બંદુકે દઈ દે પડઘા મીડ્યા પડવા કેટલો મગજ ફાટી ગયો છે ના એ બીકે નું નથી ઇતિયા નું છે આમ નમ મોટા કરશો આ ઓરિજિનલ ઈકો છે યાર વર્ષમાં રેમ પેમેન્ટ તમે આપવાના છો

આ બપોર વરસાડો બે જાય ઓટલે બે જાય કેમ પાંચ વાગ્યા નો ટાઢોપોડ થાય માણાની અવર દવર થાય ને બધા રીંગણા વેસા ગામ નહીં ફરવું પડે તડકાનું બોલો કે સારું કે બે ગયો બિચારો પાંચ વાગ્યા સાડા પાંચ સો આઠ કિલો રીંગણા નો વેસાણા પણ પોતે ઓળા જેવો થઈ ગયો બાપા ચાલર વગાડીને આવે કે કેમ થયું કે હું કેમ થયું કેમ થયું કરવા છો કે કાં કે આ ઓટલે બિહારી તો મારો ધંધો ભાંગ્યો આજે કે કેમ કે આખું ગામ ફેરોત તો બધા રીંગણા વેસા જ પણ તમે અહીંયા બિહાર્યો એમાં એક કિલો રીંગણા નો વેસાણા કે નો વેસાણા કે નો વેસાણા તો ભાઈ તારા ભાઈ નબળા બાવ હે એ તારા ભાઈ નબળા બો કે કા કે તું જે ઓટલે બેઠો છો ને મારી ત્રીજી પેઢીનો ઓટલો છે હા તો કે ન્યા બેઠા બેઠા મેં એ કોને હિતેર વીઘા વેસી નાખી તારા રીંગણાનો નો વેસણ આપો કેવાય હું તો ક્યારેક ક્યારેક અત્યારના છોકરાઓને જો ને અત્યારના નાના નાના ટમુક લાવો ને મને બહુ ગર્વ થાય આ કેટલી જાહો જલા નહીં મજા મને ઘણા પૂછે બાપુ મને કે આપણી પેઢીને અત્યારની પેઢી માં ફરક હું મેં હાથી ઘોડાનો મન કે કઈ રીતે મેં કીધું તો આપણા જન્મ થયા ને સરકારી દવાખાનામાં થયા આંખું ખુલીને એટલે ત્રણ પાંખડવાળો પંખો એક તો મવડાઈ ગયો પછી ટ્યુબ લાકડીનો ધોકો આવતો લાંબો એમાં અડધો કાળો અને ખૂણે ખૂણે જવું ઝાળા ઝાડા આંખું ખુલીને એટલે આપણને એવું થઈ ગયું હું બધી સુવિધાઓ આપણે જ ઊભી કરવાની રહે કે અત્યારના મેં અત્યારના છોકરાઓને જવો જ ખરા આંખું ખોલે એટલે સીધું સેન્ટર રહેશે બેતાળી ઇંચનું ટીવી પાછા હવે તો ઓલા ઇલેક્ટ્રોનિક હોડી આવી ગયા મારા વાળું